વડોદરા શહેરમાં નમોત્સવ કાર્યક્રમ અંતર્ગત તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરમાં નમોત્સવ કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાનની મહાનાયક તરીકેની જીવનગાથા વડોદરા શહેર સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈ દ્વારા આયોજિત વડાપ્રધાનના જીવન પર ભવ્ય મ્યુઝિક શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 140 કલાકારો, 490 સભ્યોની ટીમ સાથે ભવ્ય મલ્ટીમીડિયા શો, 6 ગાયકો, 25 વાદ્યવૃંદ કલાકારો અને 65થી વધુ નૃત્ય કલાકારોનું અનોખું પ્રદર્શન, થિયેટર, હોલોગ્રામ, ડ્રોન શો અને ઇમર્સિવ ટેકનોલોજીનો શાનદાર મેળાપ. સાઈરામ દવેના સૂત્રધારત્વમાં વિશિષ્ટ ગીતો રજૂ કરવામાં આવશે. મોટી સંખ્યામાં શહેરના નાગરિકો આ શો નિહાળવા માટે પહોંચ્યા.
આજે સમગ્ર વડોદરા એ સંસ્કારી નગરી અને કલા નગરીની સાથે નમો નગરી બન્યું છે અને આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં તમામ વડોદરા નાગરિકો આવી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું ખૂબ સારી રીતે મહાનાટ્યનું મંચન કરી અને એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે નમોત્સવની સમગ્ર ટીમને હું આ તકે આભાર સહ અભિનંદન પાઠવું છું.
મંચ ઉપર સાદર આમંત્રિત કરીએ છીએ દીપ પ્રજ્વલન માટે આયોજન સમિતિના સભ્યશ્રીઓ શ્રી હિમાંશુભાઈ.
મલ્ટીમીડિયા શો દ્વારા, વીરાંજલિ દ્વારા અમે ક્રાંતિ વીરોની યાત્રા કરેલી અને હવે નમોત્સવ એટલે નરેન્દ્રભાઈના જીવન અને કવનને નાટ્યાત્મક શૈલીમાં રંગભૂમિ દ્વારા, ગરબા અને નૃત્યો દ્વારા એક સરસ રીતે રજૂ કરવાનો આ પ્રયત્ન છે. 150 કલાકારોની ટીમ છે અને સુરતમાં પ્રીમિયર શો થયો, બહુ સરસ લોકોએ માણ્યો અને હવે બરોડા એને પહોંચશે એવી મને શ્રદ્ધા છે. નરેન્દ્રભાઈ મારી દ્રષ્ટિએ ભારતના એક એવા વ્યક્તિ છે કે જેને જે પડકારોમાંથી, જે સંઘર્ષમાંથી નરેન્દ્રભાઈએ અહીં સુધી પહોંચ્યા, એ મારી દ્રષ્ટિએ કોઈ પણ જનરેશન માટે એ પ્રેરણાદાયી વ્યક્તિત્વ છે. અને અમે અહીંયા એમની પોલિટિકલ જર્ની કરતાં એમની ઇમોશનલ જર્ની, એમના જીવનની જર્નીને નાટ્યાત્મક રીતે રજૂ કરવાની કોશિશ છે, જેથી આ જીવન ચરિત્ર કોઈ પણ યુવાનને સુસાઇડ કે ડિપ્રેશનમાં જતા અટકાવશે એવી હું શ્રદ્ધા સેવું છું.
વડોદરાની ધરતી પર આજે નમોત્સવ નામનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈની વડોદરા એક કર્મભૂમિ રહી છે. આજના કાર્યક્રમમાં જનતાનો જે પ્રેમ છે એ આજે પણ અકબંધ છે. એ આજની આ કાર્યક્રમની જે સંખ્યા અને જે પ્રકારની લોકો આવી રહ્યા છે એ જોતા વડોદરાના શહેરીજનોમાં આજે પણ નરેન્દ્રભાઈ માટે એટલો જ પ્રેમ છે.